રાજકોટ જિલ્લાના ગઢાણા પાસેથી પસાર થતી મોજ નદી પરના કોઝવેનું ધોવાણ થયું છે, ત્યારે સ્થાનિકો દ્વારા તંત્રને જગાડવા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અહીં તૂટી પડેલા કોઝવેમાં રામ નામના પથ્થર નાખી અને સરકારને જગાડવા પ્રયાસો કર્યા હતા. છેલ્લા બે મહિનાથી કોઝવે તૂટી ગયો હોવા છતાં પણ સમારકામ થતું નથી, ત્યારે સ્થાનિકોનો રોષ વધી રહ્યો છે.
ઉપલેટા તાલુકાના ગઢાડા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર. આજે છેલ્લા બે માસથી મોજ ડેમ માટે ખૂબ જ વરસાદ હોવાથી મોજ ડેમ તમામ દરવાજા ખોલી નાખવામાં આવેલ હોય, જેથી અમારા ગામનો જે મુખ્ય રસ્તો મોજ નદીમાં ચેક ડેમ કમ કોઝવે આવેલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હોય, જેને કારણે ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડેલ પડી ગયેલ હોય, જેથી કરી અને ગામ લોકોને તાલુકા મથકે જવા માટે વિદ્યાર્થીઓને તેમજ આજે બાર કે પંદર કિલોમીટર ફરી જવું પડે છે. તેમજ આ જે ચેકડેમ હતું તે પાંચ ગામના ખેડૂતોને તેનો પાણીનો લાભ મળતો. ત્યારે ગયા વર્ષે અમે સિંચાઈ ખાતા જિલ્લા પંચાયત શાખાને અમે રજૂઆત કરેલ કે ભાઈ આ ચેકડેમ જે ભૂંગળા તૂટી ગયેલ છે ત્યાં તમે રિપેર કરો, પરંતુ તે લોકોએ રિપેર ન કરવાને કારણે આજે ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડેલ છે. ત્યારે અમારે હવે પછીનો એવો કાર્યક્રમ છે, જો આ પાણી રોકવાનું આયોજન આ પારી જો તાત્કાલિક સર્વે કરી અને બનાવવામાં નહીં આવે તો અમે કાર્યપાલક ઇજનેર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીનું અમે ગામ લોકો દ્વારા પુતળા દહનનો કાર્યક્રમ કરશું એવી અમારી માગણી છે.
એકસો આઠ સહિત એમ્બ્યુલન્સને આવવામાં કેવી હાલાકી થાય?
એમ્બ્યુલન્સ કે એકસો આઠ ને આવવા માટે બાર કે પંદર કિલોમીટર ફરીને જવું પડે. એ જો વરસાદ ખૂબ હોય તો તમામ રસ્તાઓ બ્લોક થઈ ગયા હોય, જેને કારણે તાલુકા મથકે જઈ શકાતું નથી.
મારું નામ સુવા અશોક જીવાભાઈ, હું ખેડૂત છું. અહીંયા અમારી જમીન છે કાંઠામાં અને અમારી જમીન બધી ધોવાઈ ગઈ છે વધુ પાણી આવવાના કારણે અને મોજનું પાણી આવવાના કારણે.
શેના કારણે? શેનું પાણી?
અને અમારો જે ચેક ડેમ હતો એ ધોવાઈ ગયો અને અહીંથી બધું હાલવાનું બધું બંધ થઈ ગયું છે.
કોઝવેનું શું?
આ ગઢાળા ગામનું એ બધા માણસો બધા જો આમ પાણીમાં થઈને હાલીને આવે છે, એ બધી મોટી નુકસાની આવી ગઈ છે.
કેટલા સમયથી કોઝવે તૂટ્યો છે?
કોઝવે તૂટ્યોનો સમય થયો બે ભાઈ મહિનો દિવસ.
કેવી હાલાકી થાય છે?
હાલાકી બહુ કે અમારે આમ બધું અઘરું પડી ગયું હવે, ખાવા પીવા જવું, કામ કરવા જવું, બધું રસ્તાની બધી પથારી ફરી ગઈ.
ખેતરે જવામાં કેવી તકલીફ થાય?
ખેતર માનો ને જ્યાં પૂરમાં થઈને આવે છે બધા માણસો હાલીને આવે, ગઈઢા પડે છે, મોટા હેરાન થાય છે, જુવાન હેરાન થાય છે, બધા હેરાન થાય છે.
કોઝવેની હાલત શું છે?
બસ આ તો સરકાર કરે તો જ થાય, નકર મરી રહે. બધું પૂરું થઈ ગયું, ખાડા પડી ગયા, બધું નોખું પડી ગયું.
હાલત કેવી થઈ ગઈ છે? કેવી?
આમાં કઈ રહ્યું ને, ખિલાડી નીકળી ગઈ અંદર.
તંત્ર ધ્યાન નથી દેતું.
તંત્ર કઈ પણ ધ્યાન દેતું નથી. અમુક નું ઘુમરો મારીને આટો મારીને વહી જાય.
લાખાભાઈ ડાંગર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત ઉપલેટા.
આ જે ગઢાળાનો ક્રોઝવે છે એ આજે તૂટી અને પૂરો ધરાશય થઈ ગયો છે. ક્રોઝવે કમ ચેકડેમ હતો આ. ત્યારે આ બે હજાર એકવીસમાં અમારા પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા આ જે ક્રોઝવે અને કમ ચેકડેમ છે એ પાસ કરવામાં આવ્યો છે, પુલ અને ભાંખનો જે પણ એ પણ પાસ કરવામાં આવ્યો છે. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ક્રોઝવે બનાવવામાં નથી આવ્યો અને સરકારની આ પ્રક્રિયા ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, એજન્સી નક્કી થઈ ગઈ છે, છતાં પણ આનું સત્વરે કામ કેવી રીતે ચાલુ થાય એના માટે આજનો અમારો આ કાર્યક્રમ છે કે રામના નામે જો પથરા તરતા હોય તો આ સરકાર દ્વારા રામના નામે મત માગવામાં આવ્યા છે. તો આજે અમારા આ રામના નામે પથરા મૂકી ને જો આ ચેકડેમ, આ આ જે ક્રોઝવે છે આ કમ અને સાથે ચેકડેમ પણ છે, આ તાત્કાલિક બનાવવામાં આવે અને લોકોને પારાવાર મુશ્કેલી તમે જોવો છો કે લોકોને કેટલા કિલોમીટર ફરીને જવું પડે છે. અહીંયા બાજુમાં સામે કાંઠે વસાહત છે, કોળી સમાજના લોકો રહે છે, એને ચૌદ બાળકોને પ્રાથમિક શાળા ગઢાળા એમને ભણવા આ નદીની અંદરથી આ તૂટેલા ક્રોઝવેની બાજુમાંથી આવું જે પાણી વહી જાય છે એમાંથી એમને જીવના જોખમે લઈ જવા પડે છે. ત્યારે સરકારને અમે આ મૂંગી બેરી સરકાર અને આંધળી સરકાર કહું તો પણ ચાલે, એ સરકારને ઢંઢોળવા માટે આજનો આ કાર્યક્રમ છે. આ લોકોને મુશ્કેલી પડે છે, મુશ્કેલી દૂર થાય અને તાત્કાલિક સત્વરે આનું કામ ચાલુ થાય એ હવે અમારી માંગ છે.